અબાસણા, ભીમોરડી અને બીજા
Geniben Thakor તથા ભીમબોરડી અને અબાસણા ગામના આગેવાનો.
મેડિકલમાં નશાની વસ્તુ હોય બધી નાશ કરવામાં આવે. જ્યાં પણ દેશી દારૂના અડ્ડા હોય.
darubadhi અને નશીલા પદાર્થોના વેચાણને અટકાવવા બાબતે
તાલુકાના ઠાકોરો બધા ભેગા મળીને.
બધા આગેવાનો.
બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા ભાભર police મથકે આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમ કે દારૂના દૂષણને ડામવા માટે બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાભરના અબાસણા, ભીમબોરડી તેમજ અન્ય ગામોમાં ક્યાંક ને ક્યાંક દારૂનું દૂષણ ડામવા માટે ગેનીબેન ઠાકોરનો એક પ્રયાસ, ગેનીબેન ઠાકોર દ્વારા ભાભર police મથકે આવેદનપત્ર આપી મૌખિક રજૂઆત કરવામાં આવી કે આ દારૂનું દૂષણ જલ્દીથી જલ્દી ડામવામાં આવે તેવી ગેનીબેન ઠાકોરે પણ ભાભર પોલીસને અપીલ કરી.
આજે ભાભર police સ્ટેશનની મુલાકાત લઈને અબાસણા, ભીમોરડી અને બીજા અન્ય ગામોની અંદર જ્યાં પણ દેશી દારૂના અડ્ડા હોય, ઇંગ્લિશ દારૂ હોય કે અન્ય નશીલા પદાર્થોનું જે વેચાણ થાય એના ઉપર કાયદાકીય રીતે પગલાં લઈ અને લોકો જ્યારે પોતે police સ્ટેશનમાં આવીને આવેદનપત્ર આપીને પોલીસની મદદ માગતા હોય ત્યારે આજે આવેદનપત્ર આપ્યું છે. પોલીસે પણ આ કામગીરી ગંભીરતાથી કરવા માટેની ખાતરી આપી છે. મારી એસપી પણ સાથે પણ વાત થઈ છે અને આવનાર સમયની અંદર જે બે ત્રણ બાબતો માટેનું ધ્યાન એ અહીંના લોકલ police સ્ટેશન ભાભરનું જે દોરવાનું હતું કે જે ગામડાની અંદર સદંતર ગામ લોકોએ સાથે મળીને દારૂ બંધ કર્યું હોય ત્યાં બીજા ગામોમાંથી કે ટાઉનમાંથી કઈ રીતે સપ્લાય થઈને ત્યાં જાય છે તો એના ઉપર રોક આવે અને જે તે પોલીસનો સ્ટાફ જ્યાં જવાબદારી સોંપી છે એમના જે કાંઈ એરિયાની અંદર કે એમના તાબામાં આવતા જે બીટ હોય એ બીટમાં દારૂ પકડાય તો પોલીસને પણ સસ્પેન્ડ કરવી, આ પણ અમે માગણી કરી છે. અને બીજું કે આવનાર સમયની અંદર આ ભાભર સિટીની અંદર સીસીટીવી કેમેરા લાગે, જેથી કરીને નાના મોટો જે ક્રાઇમ થાય એ કોઈ ફરિયાદી ફરિયાદ કરે કે ના કરે પણ સીસીટીવી કેમેરો એનો પુરાવો રહે. એટલે આ બે ત્રણ બાબત અહીંના ડીવાયએસપી પણ હાજર છે, મેડમ પીઆઈ પણ હાજર છે અને આ કામ કરવાની એમણે અમને સંપૂર્ણ રીતે ખાતરી આપી છે અને અમે પણ police સારી રીતે કામ કરશે અને આ રીતનું યુવાધન એ આ દારૂની બરબાદી, નશીલા પદાર્થોમાંથી બહાર નીકળે અને એક આપણી તંદુરસ્ત પેઢીનું નિર્માણ થાય એ ચિંતા બધા સમાજોની છે અને એ સમાજો સાથે તાલમેલ મિલાવી અને police કામ કરે અને police પોતે કામ નહીં કરે તો એના એવિડન્સ સાથે કદાચ ઉપરના રજૂઆત કરવી પડે કે એના પુરાવા મૂકીને ઉપના અધિકારીઓને જાણ કરવી પડે તો પણ આ કરવામાં કંઈ ખચકાશું નહીં.
આજરોજ ભાભર police સ્ટેશન ખાતે માનનીય સંસદ સભ્ય ગેનીબેન ઠાકોર તથા ભીમબોરડી અને અબાસણા ગામના આગેવાનો અને ગ્રામજનો દ્વારા darubadhi અને નશીલા પદાર્થોના વેચાણને અટકાવવા બાબતે એક રજૂઆત કરવા માટે આવેદનપત્ર આપવામાં આવેલ હતું, જેમાં તેઓએ રજૂઆત એવી કરી હતી કે આ બધી બાબતો બંધ થાય અને એમના ગામના બંધારણ દ્વારા નક્કી થયેલું છે અને એમાં police સહકાર કરે એવી તેમની માંગ હોય તો આ બાબતે police તરફથી સંપૂર્ણપણે કાર્યવાહી કરવામાં આવશે અને તેઓને મદદરૂપ થશે એવી બાહેધરી આપવામાં આવી છે. અને વાવથરાદ જિલ્લામાં માનનીય police અધિક્ષક સાહેબની સૂચનાથી darubadhi અને ડ્રગ્સ બાબતે સઘન કાર્યવાહી કરવામાં આવે છે, જેમાં છેલ્લા 2 માસની અંદર ભાભર police સ્ટેશનમાં કુલ 160 જેટલા પ્રોહીના કેસો કરવામાં આવેલા છે, જેમાં દેશી દારૂના કુલ 100થી પણ વધુ કેસો કરવામાં આવેલા છે અને જેમાં આશરે 2 લાખથી વધુ મુદ્દામાલ જપ્ત કરી અને નાશ કરવામાં આવેલો છે. તો આ બાબતે police દ્વારા સઘન કાર્યવાહી કરવામાં આવે છે અને આ સાથે જ જાહેર જનતાને પણ અપીલ છે કે આપની આસપાસમાં કોઈ નશીલા દ્રવ્યો વેચતા કોઈ ઈસમો જણાઈ આવે, કોઈ અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો જણાઈ આવે તથા દારૂ બાબતની કોઈ પણ બાતમી આપને મળે અથવા કોઈ પીધેલો વ્યક્તિ પણ આપને મળે તો આપ જનરક્ષક 112નો સીધો સંપર્ક કરી અને પોલીસની મદદ લઈ શકો છો અને પોલીસને આ બાબતે કામગીરીમાં મદદરૂપ થાવ એવી પણ ભાભર police સ્ટેશન અને વાવથરાદ જિલ્લા police તરફથી આપ જાહેર જનતાને નમ્ર અપીલ છે.
આજે અમારા ઠાકોર સમાજના આગેવાનો અને સંસદ ગેનીબેન ઠાકોર અને અબાસણા, ભેમબોરડી અને ભાભર તાલુકાના ઠાકોરો બધા ભેગા મળીને આવેદનપત્ર આપવા આવ્યા છે. અત્યારે નાના નાની બહેનો રડાય છે, દારૂના વ્યસનમાં નાના યુવાન ધન ખતમ થાય છે. તો મારી એટલી સરકારને વિનંતી છે કે આ ગમે એ કરીને દારૂ બંધ થવું જોઈએ.